નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, અત્યારે સૌથી મોટા અને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે સુરતથી. સુરત જિલ્લામાં 62 રસ્તાઓ બંધ. હવામાન વિભાગે સુરતમાં એલર્ટ જારી કર્યું હતું. તેવામાં ગુજરાત રાજ્યના માર્ગ અને મકાન વિભાગ દ્વારા સુરતના 62 રસ્તાઓ બંધ હોવાની માહિતી આપી હતી. વરસાદના કારણે પંચાયત હસ્તકના કુલ 62 રસ્તાઓ વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યા હતા. સુરતમાં વરસાદના કારણે સૌથી વધુ પ્રભાવિત વિસ્તારો થયા હતા. સુરતમાં 13 ઇંચથી વધુ વરસાદ ખાબકી ગયો. શહેરમાં જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું. અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હજુ પણ સુરતમાં મેઘો મુસળધાર, સ્કૂલોમાં રજા આપવામાં આવી હતી. સુરત શહેરમાં સતત બીજા દિવસે પણ વરસાદની ધમાકેદાર બેટિંગ જોવા મળી. સોમવારના ધોધમાર વરસાદ બાદ ફરીથી સુરત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની તમામ સ્કૂલોમાં રજા જાહેર કરવામાં આવી. ભારે વરસાદના કારણે પાલનપુર, મોટા વરાછા, યોગી ચોક સહિત અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા, જેથી જનજીવન પ્રભાવિત થયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વરસાદના આ સમાચાર ઉપર નાખો એક નજર. નર્મદાના લાછરસ ગામમાં પાણીમાં ગરકાવ થઈ ગયું છે. તાપીમાં કંસારિયા ફળિયામાં પાણી ભરાયા. લાખરોડા વિયર ખાતે સાબરમતીમાં નવા નીરની આવક થઈ. બારડોલીમાં જળબંબાકાર જેવી સ્થિતિ. નસવાડીમાં વરસાદી પાણી ભરાયા, ભારે હાલાકી જોવા મળી. નર્મદામાં 2 કલાકમાં 2 ઇંચ વરસાદ ખાબકી ગયો, ત્યારે સુરતમાં અનેક સોસાયટીઓમાં પાણીમાં ગરકાવ થઈ ગઈ. સુરતમાં ખાડીપુર માથાનો દુખાવો બન્યા બાદ અરવલ્લીના મોડાસામાં પણ રોડ પર પાણી ભરાઈ ગયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 24 કલાકમાં 170થી વધુ તાલુકામાં મેઘમહેર થઈ છે. સમગ્ર ગુજરાતમાં ચોમાસાની જોરદાર બેટિંગ જોવા મળી છે. 24 જૂનની વાત કરીએ તો સવારે 6 વાગ્યાથી લઈને સાંજ સુધીમાં 170થી વધુ તાલુકામાં વરસાદ નોંધાઈ ગયો છે, જેમાં સૌથી વધુ 13.6 ઇંચ વરસાદ સુરત શહેરમાં પડ્યો. એસઈઓસીના અહેવાલ મુજબ છેલ્લા 24 કલાકમાં બોરસદમાં પણ 5.2 ઇંચ, તાપીના વ્યારામાં 3.7 ઇંચ, સુરતના માંડવીમાં 3.5 ઇંચ, નવસારી શહેરમાં 3.3, માંગરોળમાં 3.1, ખંભાતમાં 3.1, ભરૂચ શહેરમાં અને પંચમહાલના હાલોલમાં 3 ઇંચ વરસાદ નોંધાયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વરસાદના પાણીમાં મોજ કરતો એક શખ્સ જોવા મળ્યો. ચોમાસાના માહોલમાં સુરત શહેરમાં પાણીમાં ગરકાવ થયું. શહેરના મોટાભાગના સ્થળો પાણીમાં ભરાઈ ગયા હતા. શહેરમાં વરસાદના પાણી કેળસમાં ભરાઈ ગયા હતા. ખાડીના પાણી આફત બન્યા છે.
સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયો છે, જેમાં એક માણસ વરસાદી પાણીમાં મોજ કરતો જોવા મળ્યો. તે વરસાદી પાણીમાં થર્મોકોલ પર સવાર થતો જોવા મળ્યો. લોકો વિડીયો જોઈને કમેન્ટ કરી રહ્યા છે કે સુરતીઓએ માલદીવસ જવાની જરૂર નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇઝરાયેલનું ઈરાન ઉપર હુમલા રોકવાનું એલાન. ઇઝરાયેલે ઈરાન પરના હુમલા રોકવાની જાહેરાત કરી છે. વડાપ્રધાન બેન્જામિન નેતન્યાહુએ ટ્રમ્પના સીઝફાયર પર સહમતિ પણ આપી દીધી છે. ઇઝરાયેલી પીએમઓએ મંગળવારે જણાવ્યું કે ઇઝરાયેલી સેનાએ ઈરાનમાં પોતાના તમામ મકસદ પૂરા કરી લીધા છે. નેતન્યાહુએ સત્તાવાર નિવેદન આપશે. આ સમાચારથી લાંબા સમયથી ચાલી રહેલા તણાવનો અંત આવી શકે છે અને ક્ષેત્રમાં શાંતિની આશા બંધાઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગોપાલ ઇટાલિયાનો વધુ એક જૂનો વિડીયો વાયરલ થયો છે. વિસાવદરની બેઠક પર આમ આદમી પાર્ટીની જીત બાદ સોશિયલ મીડિયા પર ગોપાલ ઇટાલિયાનો એક જૂનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. વાયરલ વિડીયોમાં ગોપાલ ઇટાલિયા ભૂતપૂર્વ ગૃહમંત્રી પર ચપ્પલથી હુમલો કરે છે. ટ્વિટર પર એક યુઝર્સ દ્વારા આ જૂનો વિડીયો પોસ્ટ કરવામાં આવ્યો હતો. આ યુઝર્સે ટ્વિટરમાં પોસ્ટ લખ્યું છે કે આખરે ગોપાલ ઇટાલિયા ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરી અને ભાજપની ભ્રષ્ટ નીતિનો વિરોધ કરીને આપના ધારાસભ્ય બન્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઈરાને બેલેસ્ટિક મિસાઇલોથી ઇઝરાયલ ઉપર હુમલો કર્યો. ઇઝરાયેલી સેનાના જણાવ્યા અનુસાર ઈરાને 6 વખત મિસાઇલો છોડી છે. કુલ 15 મિસાઇલો છોડવામાં આવી. રિપોર્ટ મુજબ ઈરાન દ્વારા ચોથા, પાંચમા અને છઠ્ઠા હુમલામાં છોડવામાં આવેલી મિસાઇલો હજુ સુધી ઇઝરાયલ સુધી પહોંચી નથી. કાન ન્યૂઝ અનુસાર ઈરાને અત્યાર સુધીમાં 11થી વધુ મિસાઇલો છોડી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતના આ વિસ્તારોને સાવચેત રહેવા માટે અપીલ કરવામાં આવી છે. સુરતમાં ખાડી વિસ્તારોને સાવચેત રહેવા માટે અપીલ કરવામાં આવી છે, જેમાં સીમાડા ખાડી ભયજનક સ્તર 4.50 મીટર, ભેદવાડ ખાડી 6.90 મીટર ભયજનક સ્તર 7.20 મીટર, મીઠી ખાડી 8.40 મીટર, જે ભયાનક ખતરનાક સપાટીની આસપાસ છે અને ખાસ કરીને 9.35 મીટરની નજીક પણ આવી ગયું છે. ભાઠેના ખાડી 7.50 મીટર, જેનું ભયજનક સ્તર 8.25 મીટર છે. કાકરા ખાડી 6.35 મીટર, જેનું ભયજનક સ્તર 8.48 મીટરની નીચે છે. આ વિસ્તારોમાં લોકોને સાવચેત રહેવા માટે જણાવાયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં વધુ એક ધમકી અપાઈ છે. ગુજરાત હાઈકોર્ટ બાદ હવે રાજકોટ કોર્ટને પણ બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. રાજકોટ સ્થાનિક પોલીસ, એસઓજી, બોમ્બ સ્ક્વોડ સહિત પોલીસ ટીમ કોર્ટમાં છે.
હાલ તપાસ ચાલી રહી છે. ઉપરાંત વડોદરામાં સતત બીજા દિવસે પણ સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી. આમ ગુજરાતમાં એક પછી એક ધમકીનો સિલસિલો જોવા મળ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મુંબઈમાં ભારે વરસાદની આગાહી. દર વર્ષની જેમ આ વર્ષે પણ મુંબઈમાં મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરવાના છે. આ દરમિયાન મુંબઈમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મુંબઈનું તંત્ર એલર્ટ છે. અહીં 28 જૂન સુધી સતત 5 દિવસ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. સાથે દરિયામાં હાઈ ટાઈડની ચેતવણી પણ આપવામાં આવી છે. 4.5 મીટર ઊંચા મોજા ઉછળી શકે છે. બૃહદ મુંબઈ મહાનગરપાલિકા દ્વારા એલર્ટ જારી કરવામાં આવ્યું છે. લોકોને મુંબઈમાં દરિયાકાંઠે ન જવાની પણ અપીલ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બારડોલીમાં 4 કલાકમાં 5 ઇંચ વરસાદથી જળબંબાકાર. રાજ્યમાં સાર્વત્રિક વરસાદ વચ્ચે સુરતના બારડોલીમાં મેઘરાજા આફત બનીને તૂટી પડ્યા. વહેલી સવારે 6 વાગ્યાથી લઈને 10 વાગ્યા સુધીમાં માત્ર 4 કલાકમાં 4.8 ઇંચ વરસાદ ખાબકતા જનજીવન અસ્તવ્યસ્ત બની ગયું છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ઘરોમાં પણ ઘૂસી ગયા છે. અન્ય જાહેર માર્ગો પર નદીના પૂર જેવા દ્રશ્યો સર્જાયા છે. સ્કૂલ અને ઓફિસ જતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ધોધમાર વરસાદ. દાહોદમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે હજુ પણ ગુજરાતમાં મેઘરાજા મહેરબાન રહેવાના છે. દાહોદના અનેક વિસ્તારમાં વરસાદ પડ્યો. વસ્તી ગામે લોકોના ખેતરોમાં પાણી ભરાયા. છોટાઉદેપુરમાં ભારે વરસાદ ખાબકતા નસવાડી ગામ પણ સંપર્ક વિહોણું બન્યું છે. ગામમાં પાણી ભરાયા છે. લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે આ તારીખે શુભાંશુ શુક્લા અવકાશમાં જશે. નાસા અને એક્સિઓમ મિશન 4ની નવી લોન્ચ તારીખ જાહેર થઈ છે. ભારતીય અવકાશયાત્રી શુભાંશુ શુક્લાની ઐતિહાસિક અવકાશયાત્રા હવે 25 જૂન બપોરે 12 વાગ્યે અને 1 મિનિટે શરૂ થશે. નાસા, સ્પેસએક્સ અને એક્સિઓમ સ્પેસના સહયોગથી હાથ ધરવામાં આવી રહેલા આ મિશનમાં ભારતની સાથે હંગેરી અને પોલેન્ડ પણ સામેલ છે. શુભાંશુ પાયલટની ભૂમિકામાં છે. આ મિશન અગાઉ ટેકનિકલ કારણોસર ઘણીવાર મુલતવી રખાયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજપીપળામાં પુલ ધોવાયો, લોકો પરેશાન થયા છે. હવામાન વિભાગની આગાહી વચ્ચે ગુજરાતમાં અનેક સ્થળે વરસાદી માહોલ જામ્યો છે. જળબંબાકાર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. તેવામાં ડેડિયાપાડાથી રાજપીપળા જતા મોવી નજીકનો પુલ તૂટી જતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. આ પુલ મારફતે ડેડિયાપાડા, સાગબારા તેમજ મહારાષ્ટ્ર રાજ્યનો વાહન વ્યવહાર થતો હતો. મહારાષ્ટ્રને જોડતા આ પુલના તૂટી જવાથી લોકોને 20 કિલોમીટરનો ફેરો વધી ગયો છે. વાહન વ્યવહારમાં ભારે મુશ્કેલી પણ થઈ રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત સરકારે લીધો છે મોટો નિર્ણય. ધોરણ 10 અને 12 પૂરક પરીક્ષા આપવાનું ચૂકી ગયા હોય તો ચિંતા ન કરશો. રાજ્ય સરકારે આગામી સમયમાં ફરીથી પરીક્ષા લેવાનો નિર્ણય કર્યો છે. રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું છે કે વરસાદના કારણે કેટલીક જગ્યાએ પાણી ભરાયા છે અને યાતાયાત ખોરવાયો છે. તેવા સમયમાં પૂરક પરીક્ષા આપવાનું ચૂકી ગયેલા વિદ્યાર્થીઓ માટે પરીક્ષા આપવા એક નવી વ્યવસ્થા શિક્ષણ વિભાગ દ્વારા ઊભી કરવામાં આવનારી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો છોટા ઉદેપુરમાં પણ વરસાદથી જનજીવન પ્રભાવિત થયું છે. હવામાન વિભાગની આગાહી અનુસાર છોટા ઉદેપુરમાં મુસળધાર વરસાદથી જનજીવન પ્રભાવિત થયું છે. પાવી જેતપુરમાં 2 કલાકમાં 2.5 ઇંચ વરસાદ ખાબકી ગયો. ભારે વરસાદથી દુકાનો અને શાળા વિસ્તારમાં પણ પાણી ભરાયા. બોડેલી વિસ્તારમાં પણ મુસળધાર વરસાદની અસર જોવા મળી. પ્રી મોન્સૂન કામગીરીની યોગ્યતા અંગે પણ પ્રશ્નો ઉઠી રહ્યા છે. વહીવટી તંત્ર દ્વારા પરિસ્થિતિ ઉપર નજર રાખવામાં આવી રહી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.